રાત્રિના સાડા બારથી પોણા એકની વચ્ચે અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અકોટા બ્રિજ ઉપર એક કલ્પ કનકભાઈ પંડ્યા નામના ઈસમે એના કબજાની ફોર વ્હીલ ગાડી બલેનો નંબર જીજે જીરો સિક્સ કે એચ સાતસો બાસઠની પૂર ઝડપે ચલાવી અને અકોટા બ્રિજ ઉપર બેસેલ આકાશ રાકેશભાઈ ચોમલ તથા આસ્થા નયનભાઈ પરીખ અને પ્રીતિ રાજેન્દ્રભાઈ શર્મા જેઓ ત્યાં અકોટા બ્રિજ ઉપર બેસેલા હતા તેમને સાથે અકસ્માત કરી ગંભીર ઈજા પહોંચાડતા આકાશ રાકેશભાઈ ચોમલ ચોમલનાઓનું મોત નીપજાયેલ જે બાબતે અકોટા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે

એ પણ ત્યાં એફએસએલને રૂબરૂ બોલાવી અને ચેક કરાવેલ છે અને એને કબજે લઈ અને વધુ તપાસ માટે એફએસએલમાં મોકલેલ છે અને જે પણ એફએસએલનો રિપોર્ટ આવશે એ આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે એનું બેકગ્રાઉન્ડ એ હાલમાં એની એ બાબતે તપાસ ચાલુ છે પૂછપરછ ચાલુ છે હાલમાં એની તપાસ કરાવેલ મેડિકલ તપાસ કરાવેલ એમાં પ્રાથમિક દ્રષ્ટિએ એવો કોઈ રિપોર્ટ આવેલ નથી તેમ છતાં એના બ્લડના અને એ સેમ્પલ લીધેલ છે અને એ ફેસલો મોકલવામાં આવેલ છે માનો છો કે બ્રિજ પર આટલી બધી પબ્લિક પણ બેસતી હોય છે તો પેટ્રોલિંગ વધારવાની જરૂર છે કેમકે એક બે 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 વાગ્યા સુધી બી ત્યાં બેસે છે સ્ટન્ટ પણ થાય છે ત્યાં પોલીસ હવે પેટ્રોલિંગ વધારવાનું પેટ્રોલિંગ ચાલુ જ છે અને એ માટે કડક કાર્યવાહી કરવામાં કરવાની ચાલુ છે પોલીસની નિષ્કાળજી નથી પોલીસની કાર્યવાહી ચાલુ છે એ કાર ચાલક છે એને પણ આ કાર પલટી ખાઈ જતા એને પણ ઈજા થયેલ છે હા એક સૃષ્ટિ સંકેત બચ્ચુભાઈ દેસાઈ કરીને એક લેડી જતા એની સાથે એમને પણ આ જે નશાકારક પ્રવાહી મળી આવેલ એ બાબતે એમનીરૂ ગુનો દાખલ કરવામાં આવે છે એ જે આ આરોપીના કહેવા મુજબ એના કે જાણવા મળે છે ના એ લેડી છે એમને ઈજા નથી પહોંચી ઇતિહાસ ધરાવશે એવી કોઈ માહિતી આજ દિન સુધીની તપાસમાં અત્યાર સુધીની તપાસમાં જાણવા મળેલ નથી હવે આગની પ્રક્રિયા જેવી રીતે જોવા મળશે કારણ કે આ પ્રકારની ઘટના જ્યારે સામે આવી છે તો હવે આગળની પ્રક્રિયા પુરુષ કેવી રીતના કરશે આરોપી એની વ્યવસ્થિત પૂછપરછ કરવામાં આવશે અને આગળ જે ગુનાના કામે ધરપકડ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે એ સાહેબ ક્યાંથી ક્યાં જતા હતા એ જે આરોપીની પૂછપરછ દરમિયાન માંજલપુરથી થી જમીને નીકળ્યા હતા અને ઘરે જવા નીકળ્યા હતા એવું કેવું છે હા એ બાબતે ગુનો દાખલ કરવામાં આવે છે